વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા દરેક ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે બધા શરણાગતિના જે છ લક્ષણો આનુકૂલ્યશ સંકલ્પ પ્રાતિકૂલ્યશ વર્જનમ રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો ગોતૃત્વર્ણમ તથા આત્મનિક્ષેપ કાર્પણ્ય ષડવિધા શરણાગતિ, આજે છ પ્રકારની શરણાગતિ જે છે તેની અંદર પ્રથમ પાંચ લક્ષણો જે છે એને આપણે વિસ્તારથી અવલોકન કરી ગયા છીએ. અને છઠ્ઠા લક્ષણ કાર્પણ્ય એટલે કે દીનતા, અસમર્થતા, તેની વાત કરતા હતા. તો જ્યાં લગીન શરણાગત ભગવદ ભક્ત જે છે એની અંદર દીનતા ન આવે, એ પોતાને અસમર્થ ન સમજે, ત્યાં લગીન એ જીવાત્મા જે છે એ યથાર્થ રૂપે ભગવાનનો શરણાગત ક્યારેય પણ કહેવાતો નથી. ભગવાનનો જે શરણાગત જે છે એ હંમેશા પોતાને અસમર્થ સમજતો હોય છે. એ કોઈ પણ જગ્યાએ પોતાનું બળ જે છે એ ચલાવતો હોતો જ નથી. એને કેવલ ને કેવલ ભગવાન પર જ અતિશય વિશ્વાસ હોય છે અને પોતાને સંપૂર્ણ રીતે અસમર્થ સમજતો હોય છે. જો પોતાને સમર્થ સમજતો હોય અને કોઈ કાર્યની અંદર પ્રવૃત્ત થાય તો તેને પણ અન્યાશ્રય કહેવામાં આવે છે. ભગવાન સ્વામિનારાયણ પણ વચનામૃતની અંદર ગઢડા મધ્યના ગઢડા અંત્યના પચીસમા વચનામૃતની અંદર પોતે કહે છે, આમ હું કરીશ, આમ હું કરીશ એમ કેવળ પોતાનું જ બળ રાખે પણ ભગવાનનું બળ ન રાખે તે ન ગમે. અર્થાત કે આ કાર્ય હું કરીશ, આ કાર્ય હું કરીશ, પેલું કાર્ય હું કરીશ, એમ કરી કરીને કોઈ પણ કાર્યની અંદર પોતાનું જ બલ રાખતો હોય પરંતુ ભગવાનનું બલ રાખતો ન હોય, તો ભગવાન સ્વામિનારાયણ કહે છે કે આવો વ્યક્તિ અમને ગમતો નથી. કારણ કે એણે પોતાનું બળ ચલવું છે, પોતાના બળનો એને વિશ્વાસ છે, ભગવાનના બળનો એને વિશ્વાસ નથી. એટલે આને કહેવામાં આવે છે અન્યાશ્રય. શરણાગત ભગવત ભક્ત જે છે એ કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્માના બલનો જ વિશ્વાસ રાખતો હોય છે. એને કેવલ ને કેવલ ભગવાનના બલનો જ ભરોસો હોય છે. જો પોતાના બળનો વિશ્વાસ હોય તો એ પણ અન્યાશ્રય કહેવામાં આવે છે. જેમ સુગ્રીવને હતો. કિષ્કિંધાના અધિપતિ બાલી જ્યારે અલ્પવાંકની અંદર આવતા પોતાના ભાઈ સુગ્રીવની સાથે એ વેર કરતો હોય છે અને સુગ્રીવને અતિશય અપમાનિત કરી એની પત્નીનું પણ અપહરણ કરીને એને પોતાના રાજ્યમાંથી કાઢી મૂકતો હોય છે, ત્યારે આ સુગ્રીવ જે છે એ ઋષ્યમુખ પર્વતની ઉપર જઈને નિવાસ કરતો હોય છે. અને જ્યારે હનુમાનજી દ્વારા સુગ્રીવને શ્રી રામનો ભેટો કરાવવામાં આવે છે અને બંને વચ્ચે જ્યારે મૈત્રી સ્થપાય છે, ત્યારે ભગવાન શ્રી રામ કહે છે કે સુગ્રીવ, તમે જઈને બાલીને દ્વંદ્વ યુદ્ધની અંદર ચુનૌતી આપો, અમે વૃક્ષ પછાડથી છુપાઈને બાલીનો વધ કરી દેશું. ભગવાન શ્રી રામની વાત સાંભળી સુગ્રીવ જે છે એ બાલીની નગરીની અંદર જાય છે અને બાલીને દ્વંદ્વ યુદ્ધ માટે ચુનૌતી ફેંકે છે. અને ચુનૌતી જ્યારે સુગ્રીવ દ્વારા અપાય ત્યારે બાલી જે છે એ પોતે ગદા લઈને કિષ્કિંધા નગરીમાંથી બહાર આવે છે અને બંને વચ્ચે દ્વંદ્વ યુદ્ધ થવા લાગ્યું.
આ તરફ બાલીના મુક્કાઓથી અને બાલીના પ્રહારોથી જ્યારે સુગ્રીવના હાડકા ભાગવા લાગ્યા, પરંતુ ભગવાન શ્રી રામ જે છે એ બાણ ચલાવતા નથી. અને જ્યારે અતિશય બાલીના પ્રહારો થવા લાગ્યા અને એને લઈને સુગ્રીવના સમસ્ત હાડકાઓ જે છે વિદીર્ણ થઈ ગયા, ત્યારે એ રણમેદાનમાંથી પલાયન થઈ જાય છે. ત્યારબાદ એ રઘુનાથજીની પાસે આવે છે અને ભગવાનને ઠપકો આપે છે કે પ્રભુ, આપે તો એમ કહ્યું હતું કે તમે બંને જણા દ્વંદ્વ યુદ્ધ કરો અને હું વૃક્ષ પછાડથી બાણ ચલાવી બાલીનો વધ કરીશ, પરંતુ આપે તો બાણ ચલવું જ નહીં. ત્યારે ભગવાન શ્રી રામ કહે છે કે તમે બંને ભાઈઓ જે છે એ સ્વરૂપે અને આકૃતિએ એક સમાન દેખાવ છો, માટે અમે પણ વિમાસણમાં પડી ગયા હતા કે બાલી કોણ અને સુગ્રીવ કોણ. માટે હવે જ્યારે તમે યુદ્ધમાં જાઓ ત્યારે અમે તમને જે પુષ્પમાળા આપીએ છીએ એ પુષ્પમાળા તમે ધારણ કરી દેજો, એટલે અમને ખબર પડે કે તમે જ સુગ્રીવ છો. ત્યારબાદ બીજે દિવસે પુનઃ સુગ્રીવ જે છે એ બાલીની નગરીમાં જાય છે અને પુનઃ એને દ્વંદ્વ યુદ્ધ માટે ચુનૌતી ફેંકે છે. પુનઃ બાલી અને સુગ્રીવ જે છે એ રણમેદાનની અંદર દ્વંદ્વ યુદ્ધ કરતા હોય છે. ભગવાન શ્રી રઘુનાથ વૃક્ષની પછાડી ઊભા છે, પરંતુ ભગવાન બાણ ચલાવતા નથી. સુગ્રીવ જે છે એ અતિશય જુસ્સાની અંદર બાલીનો સામનો કરતો હોય છે. દ્વંદ્વ યુદ્ધ જે છે એ એની ચરમસીમાની ઉપર પહોંચી જાય છે અને આ તરફ બાલીના પ્રહારોથી સુગ્રીવના હાડકા જે છે એ ચૂર ચૂર થઈ ગયા. અને જ્યારે એ ભગવાન શ્રી રામની સામું જુએ છે ત્યારે ભગવાન શ્રી રામ જે છે એ બાણ ચલવે છે અને બાલીને મોતને ઘાટ ઉતારી દે છે. આ રામાયણની અંદર, એટલે કે વાલ્મીકી રામાયણની અંદર આ પ્રસંગ જે છે એ કિષ્કિંધા કાંડની અંદર આવે છે. હવે આ સંપૂર્ણ જે પ્રસંગ જે છે એની ટીકા કરતા ભૂષણ ટીકાકાર ગોવિંદ સ્વામી જે છે એ પોતે લખે છે. આ ભૂષણ ટીકા જે છે એ રામાનુજ સંપ્રદાયના ગોવિંદાચાર્ય થકી લખાયેલી છે અને આ ભૂષણ ટીકા જે છે એ અતિ માન્ય ટીકા છે. રામાયણની જેટલી ટીકા જે છે ટીકાની અંદર આ ટીકા સૌથી માન્ય છે, કારણ કે આ ટીકા ભગવાન વેંકટેશની આજ્ઞાથી લખાય છે અને વેંકટેશ ભગવાને એના પર પોતાની મોર છાપ આપેલી છે. હનુમાનજી મહારાજે પણ આ ટીકાની ઉપર મોર છાપ આપેલી છે. એવી ભૂષણ ટીકાની અંદર ગોવિંદરાજ સ્વામી જે છે એ પોતે લખે છે કે ભગવાન શ્રી રામે બાલી અને સુગ્રીવના યુદ્ધની અંદર શરૂઆતમાં બાણ કેમ ન ચલાવ્યું અને ઘણી વાર પછી એણે બાણ કેમ ચલવું? એનું કારણ છે કે સુગ્રીવ જે છે એને પોતાના બાહુબળનો અહંકાર હતો અને પોતાના બાહુબળનો ભરોસો હતો. જ્યાં લગીન એને પોતાના બાહુબળનો અહંકાર હતો, એને પોતાના બાહુબળનો ભરોસો હતો, ત્યાં લગીન ભગવાન શ્રી રામે એના પર બાણ ચલવું નથી. પરંતુ જ્યારે બાલીના મુક્કાઓથી, બાલીના પ્રહારોથી સુગ્રીવના હાડકા જે છે વિદીર્ણ થવા લાગ્યા, ત્યારે બાલીની સાથે યુદ્ધ કરતા કરતા સુગ્રીવ જે છે એ ભગવાન શ્રી રામની સામું જુએ છે અને ત્યાં એ બતાવે છે કે પ્રભુ, હવે મારો પ્રાણ જવાનો સમય આવી ગયો છે, માટે કૃપા કરીને આ બાણ ચલવું. આમ સુગ્રીવ દ્વારા જ્યારે અનન્ય ભાવે ભગવાનની શરણાગતિ થઈ અને એણે પોતાના બળને મૂકી દીધું, પોતે પોતાને અસમર્થ સમજે છે અને પૂર્ણ રૂપે ભગવાનને સમર્થ સમજે છે અને ભગવાન શ્રી રામના શરણમાં જાય છે, ત્યારે ભગવાન શ્રી રામે બાણ ચલવું છે અને એક જ બાણે એમણે બાલીને મોતને ઘાટ ઉતારી દીધો છે. કહેવાનું તાત્પર્ય ગોવિંદરાજ સ્વામી એવું કહે છે કે અહીં સુગ્રીવ દ્વારા અન્યાશ્રય થયો છે, કારણ કે સુગ્રીવ પોતાને અતિશય બલવાન સમજતો હતો અને બલવાન સમજતો હોવાથી એ બાલી સાથેના યુદ્ધની અંદર એને પોતાના બલનો વિશ્વાસ હતો, એને પોતાના બલનો ભરોસો હતો અને પોતાને સમર્થ સમજતો હોવાથી જ્યાં લગીન સુગ્રીવ પોતાને અસમર્થ સમજતો નથી ત્યાં લગીન ભગવાન શ્રી રામે બાણ ચલવું નથી. પરંતુ સુગ્રીવ જ્યારે પોતાને અસમર્થ સમજે છે ત્યારે ભગવાન શ્રી રામ બાલીનો વધ કરવા માટે બાણ છોડે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જ્યાં લગીન શરણાગત ભક્તને પોતાના બલનો અહંકાર હોય ત્યાં લગીન એની શરણાગતિ જે છે એ યથાર્થપણે થઈ નથી. શરણાગત ભક્ત જે છે એ પોતાને અસમર્થ સમજતો હોય અને ભગવાનના બાહુબળનો વિશ્વાસ રાખીને એ પોતે કાર્યની અંદર પ્રવૃત્ત થતો હોય છે. જો પોતાનું બળ મનુષ્ય જ્યાં લગીન ચલવે, અર્થાત કે શરણાગત ભક્ત પોતાનું બળ જ્યાં લગીન ચલાવતો હોય ત્યાં લગીન એ ભગવાનનો શરણાગત છે જ નહીં. એની શરણાગતિની અંદર હજુ પણ ઉણપ છે, ન્યૂનતા છે. આવો જ બીજો એક પ્રસંગ જે છે એ શ્રીમદ ભાગવતની અંદર ગજેન્દ્ર મોક્ષની અંદર જોવા મળે છે. શ્રીમદ ભાગવતના અષ્ટમ સ્કંદની અંદર ગજેન્દ્ર મોક્ષની કથા આવે છે. એક ગજેન્દ્ર જે હતો, જેનો પરિવાર જે છે એ બહુ વિસ્તૃત હતો. એક દિવસ ગજેન્દ્ર જે છે એ ક્ષીરસાગરની પાસે આવેલા એક તળાવની અંદર પોતાના પરિવાર સાથે સ્નાન કરવા માટે પધારે છે. ત્યાં અચાનક શું થયું? એક ગ્રાહ જે છે એ ગજેન્દ્રનો પગ પકડી લે છે અને ગજેન્દ્રનો પગ પકડીને એ ગજેન્દ્રને તળાવની અંદર ખેંચવા લાગે છે. ગ્રાહ દ્વારા ગજેન્દ્રનો પગ પકડાયો એટલે એના પરિવારના સભ્યો જે છે, બીજા હાથીઓ છે, હાથણીઓ છે, એના બચ્ચા જે છે, એ બધા જ ગજેન્દ્રની સહાય કરવા માટે આવે છે. પરંતુ પાણીની અંદર મગરમચ્છનું બલ જે છે એ અતિશય હોવાથી એ એને ગ્રાહના મુખમાંથી છોડાવી શકતા નથી. અને જ્યારે એ લોકોએ જોયું કે હવે તો આ ગજેન્દ્ર જે છે એ મગરના મુખમાં જતો જ રહેશે, એટલે એક પછી એક પછી એક પછી એક પછી બધા સંબંધીઓ જે હતા, હાથીઓ હતા, એ બધા જ એનો ત્યાગ કરીને ચાલ્યા જાય છે.
ગજેન્દ્રએ જોયું કે મારા સંબંધીઓ, જેને હું મારા પોતાના માનતો હતો, એ બધા જ મારો ત્યાગ કરીને ચાલ્યા ગયા છે. એટલે ગજેન્દ્ર પોતાનું બળ લગાવે છે. પોતાના બળ દ્વારા એ ગ્રહના મુખમાંથી છૂટવા માટે અતિશય પ્રયાસ કરે છે, પરંતુ જેમ જેમ એ પ્રયાસ કરતો જાય છે તેમ તેમ વધારે ને વધારે વધારે ને વધારે એ તળાવની અંદર સરકતો જાય છે. અંતે જ્યારે એ ગજેન્દ્રને દેખાયું કે હવે તો મારું બળ પણ કામ લાગે એવું નથી, ત્યારે એણે મનોમન ભગવાન જે આ જગત કારણ છે એ જગત કારણની સ્તુતિ કરી. અને જેવી જગત કારણની સ્તુતિ કરી અને અનન્ય ભાવે ભગવાન શ્રીમન નારાયણના શરણની અંદર ગયો, ત્યારે શ્રીમન નારાયણ જે છે એ એટલા બધા શીઘ્રતાએથી એ ગજેન્દ્રની પાસે આવ્યા કે ગજેન્દ્રની પાસે એ આવ્યા અને ગરુડ પરથી એકદમ ભગવાનને કૂદકો માર્યો અને ભગવાન પોતે દોડ્યા છે અને ગજેન્દ્રની પૂંછ પકડીને એને મગર સહિત તળાવની બહાર ખેંચી નાખે છે અને પોતાના સુદર્શન ચક્ર દ્વારા એ ગ્રહનો વધ કરી દે છે. અહીં પણ વિશિષ્ટાદ્વૈતી વેદાંતિઓ સ્પષ્ટ રૂપે કહે છે કે જ્યાં લગીન ગજેન્દ્રને પોતાના સંબંધીઓનો વિશ્વાસ હતો કે આ સંબંધીઓ જે છે એ જ્યાં લગીન છે ત્યાં લગીન મને આ ગ્રાહક કંઈ ન કરી શકશે, ત્યાં લગીન ભગવાન શ્રીમન નારાયણનો એણે પુકાર નથી કર્યો. ત્યારબાદ ગજેન્દ્ર જે છે એ પોતાનું બળ લગાવવા લાગ્યો અને પોતાનું બળ લગાવે છે અને જ્યાં લગીન એને પોતાના બળનો વિશ્વાસ હતો ત્યાં લગીન એણે ભગવાનને પુકાર્યા નથી. પરંતુ જ્યારે એને પોતાના બળનો પણ વિશ્વાસ જે છે એ નિવૃત્ત થઈ ગયો અને એને દેખાયું કે હવે તો મારો પ્રાણ જે છે એ સંકટમાં આવી જ ગયો છે, મારું મૃત્યુ જે છે એ નિશ્ચિત જ છે, અને ત્યારે એણે જે જગતનું કારણ જે છે એ કારણ તત્વને એ પુકારે છે. એનો પુકાર કર્યો અને જેવો એનો પુકાર થાય છે ત્યાં જ ભગવાન શ્રીમન નારાયણ જે છે એ ગરુડ પર બેસીને આવે છે. ગજેન્દ્ર અનન્ય ભાવે ભગવાન શ્રીમન નારાયણના શરણની અંદર જાય છે. પોતાનું સમસ્ત બલ જે છે એ બલથી એ નિવૃત્ત થઈ જાય છે, સગા સંબંધીઓ પરથી નિવૃત્ત થઈ જાય છે અને અનન્ય ભાવે પોતાને અસમર્થ સમજીને એ શ્રીમન નારાયણની શરણાગતિ કરે છે ને ત્યારે એ શ્રીમન નારાયણ જે છે એ એની સહાય કરવા માટે આવે છે. જ્યાં લગીન ગજેન્દ્રને પોતાના બળનો ભરોસો હતો ત્યાં લગીન એણે ભગવાનને પોકારેલા ન હતા, પરંતુ જ્યારે પોતાનું બલ પણ નિવૃત્ત થયું અને ભગવાનને જ્યારે એણે પોકાર્યા ત્યારે એ ભગવાન જે છે એની સહાય કરવા માટે આવ્યા છે. અહીં પણ ગજેન્દ્રને અન્યાશ્રય થયો હતો. પ્રથમ તો પોતાના સંબંધીઓનું બલ, એનો વિશ્વાસ, અને ત્યારબાદ પોતાના બાહુબલનો વિશ્વાસ. આ બે જ્યાં લગીન એની અંદર હતા ત્યાં લગીન એણે ભગવાન શ્રીમન નારાયણને પોકાર્યા નથી, પરંતુ આ બંનેને પણ એણે જ્યારે અસહાય જોયા અને પોતે અસમર્થ થઈ ગયા અને ભગવાનની શરણાગતિ કરી ત્યારે એ શ્રીમન નારાયણના શરણમાં જાય છે અને ભગવાન આવીને એનો ઉદ્ધાર કરે છે. ગજેન્દ્ર સ્તુતિ જે છે ને શ્રીમદ ભાગવતના અષ્ટમ સ્કંદની અંદર એ બહુ વિચારવા જેવી છે. ગજેન્દ્રએ આ ગજેન્દ્ર સ્તુતિની અંદર કોઈનું પણ નામ નથી લીધું, એણે ભગવાનના કોઈ પણ નામનો પોકાર નથી કર્યો. એ એટલું જ બોલે છે કે આ જગતનું જે કારણ તત્વ જે છે એના હું શરણની અંદર જાઉં છું. એ વખતે ગગનતલની અંદર બીજા બધા જ ભવબ્રહ્માદિક દેવતાઓ જે છે એ આ ગ્રાહ અને ગજેન્દ્રનું યુદ્ધ જોવા માટે ત્યાં ઉપસ્થિત થયા હતા, પરંતુ કોઈ પણ વ્યક્તિ ગજેન્દ્રની સ્તુતિ થતાં ગજેન્દ્રને બોલાવવા બચાવવા માટે આવ્યો નથી. કારણ કે ગજેન્દ્ર એવું બોલે છે કે આ જગતનું જે કારણ તત્વ જે છે એ કારણ તત્વના હું શરણની અંદર જાઉં છું ને એ આવીને મારી રક્ષા કરે. હવે જગતનું કારણ તત્વ કોણ છે? તો ભવબ્રહ્માદિક દેવતાઓ તો જગત કારણ છે જ નહીં, કારણ કે એ જો જગત કારણ હતે તો એ ગજેન્દ્રની સહાય કરવા માટે અવશ્ય આવતે, પરંતુ જગત કારણ એ છે જ નહીં. તો જગત કારણ કોણ છે? તો જગત કારણ જે છે એ કેવલ ને કેવલ શ્રીમન નારાયણ છે. એકો હવૈ નારાયણ આસીતના બ્રહ્મો નૈશાના. મહાનારાયણ ઉપનિષદની અંદર આ વાત લખેલી છે કે એ વખતે એક પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ જ હતા. તે વખતે ન તો ઈશાન એટલે ભગવાન શંકર હતા કે ના બ્રહ્માજી હતા, કેવલ ને કેવલ શ્રીમન નારાયણ હતા. અને એ અદ્વિતીય તત્વ જે જગતનું કારણ છે એ કારણ અવસ્થાની અંદર પણ ચિદ અચિત વિશિષ્ટ હતું અને કાર્ય અવસ્થાની અંદર પણ એ ચિદ અચિત વિશિષ્ટ છે. એ જગત કારણ પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ છે એ ગજેન્દ્રની સહાય કરવા માટે આવેલા છે.
એટલે જગત કારણનો નિર્ણય જે છે એ આ ગજેન્દ્ર સ્તુતિની અંદર નિર્ણિત થઈ જાય છે. કારણ કે ગજેન્દ્ર પોતે કહે છે કે જગતનું જે કારણ તત્વ છે એ મારી સહાય કરવા માટે આવે, અને જગતનું એ પરમ કારણ તત્વ જે છે એની સહાય કરવા માટે આવ્યું. અને એ જગતનું પરમ કારણ તત્વ કોણ છે? તો એ શ્રીમન નારાયણ છે, બીજું કોઈ નથી. અને ગજેન્દ્રને ઉદ્ધાર કરી, ગ્રાહનો પણ ઉદ્ધાર કરી, એ બંને જણાને લઈને એ શ્રીમન નારાયણ જે છે પોતાના વૈકુંઠ ધામની અંદર પધારી ગયા. અને એ ગજેન્દ્ર અને ગ્રાહ બીજું કોઈ ન થયું, પરંતુ એ જ વૈકુંઠ લોકની અંદર ભગવાનના મુખ્ય દ્વારપાલ થયા, જેનું નામ હતું જય અને વિજય. જય અને વિજય પૂર્વજન્મની અંદર ગ્રાહ અને ગજેન્દ્ર હતા, અને ભગવાને એમને આ સંસારમાંથી મુક્ત કરીને પોતાના વૈકુંઠ લોકના એમને દ્વારપાલ તરીકે નિયુક્ત કરેલા હતા. આ વાત પદ્મપુરાણની અંદર વિસ્તારથી લખેલી છે, ભાગવતની અંદર બહુ સંક્ષિપ્ત છે, પરંતુ પદ્મપુરાણની અંદર ગજેન્દ્રના પૂર્વજન્મની પણ વાત થયેલી છે. ત્યારબાદ ગ્રાહનો અને ગજેન્દ્રનો દેહ કેવી રીતના એ લોકોને પ્રાપ્ત થયો તેની પણ વાત થયેલી છે. અને ગ્રાહ અને ગજેન્દ્ર જેવી મલિન યોનિનો ત્યાગ થઈને એ ભગવાનના જે પાર્ષદ થયા એની પણ વાત વિસ્તાર રૂપે ત્યાં કરવામાં આવેલી છે, તે ત્યાંથી દ્રષ્ટવ્ય છે. માટે કહેવાનું તાત્પર્ય અહીં એવું જ છે કે જ્યાં લગીન શરણાગતને પોતાના બાહુબલનો વિશ્વાસ હોય છે, પોતાના બાહુબલનો ભરોસો હોય છે, ત્યાં લગીન એ ભગવાન શ્રીમન નારાયણ એની સહાય કરવા માટે આવતા જ નથી. માટે કાર્પણ્ય જે છે, જે દીનતા છે, એ દીનતાનો અર્થ એવો જ છે કે પોતાને અસમર્થ સમજવું અને દૈન્ય થઈને ભગવાનની સ્તુતિ કરવી, ભગવાનના શરણની અંદર જવું, પોતાને અસમર્થ સમજીને કે હું બધા જ સાધનોથી હીન છું એમ સમજીને ભગવાનના શરણમાં જઈને ભગવાનના બાહુબળનો ભરોસો રાખવો, પોતાને અસમર્થ સમજવું, એને જ કહેવામાં આવે છે કાર્પણ્ય. માટે ભગવાનના ભક્તએ પણ આવું દીનપણું રાખવું એ જરૂરી છે. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. હવે પછીના પ્રસંગની અંદર પણ આપણે આ કાર્પણ્યની ઉપર જ વાત કરશું. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ.